થાનગઢના સરોડી પ્રાથમિક શાળામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આગમન. રાજ્યભરમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉમંગ ઉલ્લાસભેર ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત આજરોજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના અંતિમ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સરોડી ગામે બાળકોના નામાંકન અર્થે પધાર્યા હતા અને મુખ્યમંત્રીશ્રીનું સરોડી હેલીપેડ ખાતે આગમન થતાં મહાનુભાવ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત તથા અભિવાદન કરાયું. એ વેળાએ જિલ્લા કલેક્ટર શ્રી કે.સી. સંપટ, પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા, ચોટીલા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, અગ્રણી સર્વે શ્રીઓ હિતેન્દ્રસિંહ ચૌહાણ, શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, શ્રી જયેશભાઈ પટેલ, શ્રી ધીરુભાઈ સિંઘવ સહિતના મહાનુભાવે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું પાંચાળ ભૂમિ પર પુષ્પગુચ્છ થકી મીઠેરો અને અદકેરો આવકાર આપી સ્વાગત કર્યું.